વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ભેખડા ગામની પાદરે આવેલ શ્રી કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર માટે શાસ્ત્રોક્ત ધાર્મિક પૂજા વિધિ કરાયા બાદ નિર્માણ પામનાર નવીન મંદિરનું ખાતમુહૂર્ત કરાયું હતું. શિનોર તાલુકાના નાનકડા ભેખડા ગામના ગ્રામજનો અને વિદેશમાં વસતા શ્રદ્ધાળુઓ દ્વારા ગામની પાદરા શ્રી કષ્ટભંજન દેવના ભવ્ય મંદિરનું નિર્માણ કરાયા બાદ આજરોજ ગામની પાદરે આવેલ શ્રી કૃષ્ણેશ્વર મહાદેવના પૌરાણિક મંદિરના સ્થાને નવીન શિખર મંદિરનું નિર્માણ કરવા જીર્ણોદ્ધાર માટેની પૂજાવિધિ ચાણોદના ભૂદેવ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરી હતી. મંદિરના જીર્ણોદ્ધાર માટેની પૂજાવિધિ પૂર્ણ થયા બાદ નવીન મંદિરના નિર્માણ માટેનું ખાતમુહૂર્ત કરાયું હતું.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજરોજ ભેખડા ગામ મુકામે એક પ્રાચીન મંદિર આવેલું છે, જે કૃષ્ણેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત છે. મંદિર થોડું જૂનું થયું હોવાથી એના જીર્ણોદ્ધાર માટે આજ રોજ મંદિરમાં બિરાજમાન જે જે ભગવાન છે એ બધાઓની ચાલન વિધિ કરી તત્વ લેવામાં આવી રહ્યું છે. આ લીધા પછી આ મંદિરની અંદર નવેસરથી પ્રાણ પ્રતિષ્ઠા કરતા પૂર્વે એક વર્ષની અંદર લગભગ આ મંદિર જીર્ણોદ્ધાર પામીને નવું બને એ માટે ગામ લોકો આજના દિવસે ભેગા થયા છે અને પોતપોતાની રીતે સહકાર આપી રહ્યા છે. તળાવના કિનારે આવેલી આ સુંદર જગ્યા છે અને ત્યાં આગળ આજે ભગવાનના ચાલન વિધિ થયા બાદ નવા મંદિરના નિર્માણ માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવી રહેલું છે, જેની અંદર નગરજનો જોડાઈ અને પોતપોતાનો સાથ આપી રહ્યા છે, જેથી મંદિરનો જીર્ણોદ્ધાર થાય તો આવનારા ભક્તજનોને આ મંદિરે દર્શન કરવાથી કે પૂજન કરવાથી શ્રેષ્ઠ, શુભ અને સારું ફળ મળે એવી ગામ લોકોની ઈચ્છા છે. અસ્તુ.
ફેઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.